methi na gota તો તમે ઘણી બધી વાર બનાવ્યા હશે, પણ તમે ક્યારે અમદાવાદના ડબલ methi na gota બનાવ્યા છે? આ ગોટા બનાવવાની પદ્ધતિ અલગ છે. મરચાંને મોટા ટુકડામાં કટ કરી લેવાના અને ગરમ પાણીમાં પલાળીને રાખવાના. ભાજીને સાફ કરી લેવાની છે. આખા ધાણા અને આખા મરીને આપણે અધકચરા વાટી અને તૈયાર કરી લેવાના છે. અને મેથીની ભાજી આ ગોટામાં થોડી વધારે પ્રમાણમાં હોય છે, તો એકદમ ઝીણી ઝીણી આપણે એને કટ કરી લેવાની છે. મરચાંને પાણીમાંથી કાઢી નિતારી લઈશું અને ત્યાર પછી મેથીની અંદર આપણે જે મસાલો વાટ્યો છે એ ઉમેરવાનો છે. સ્વાદ મુજબનું મીઠું નાખીશું, થોડી ખાંડ નાખવાની છે મીઠાશ માટે, મરચાં ઉમેરી મિક્સ કરી લેવાનું છે. અને આની અંદર જેટલો ચણાનો લોટ સમાય ને એટલો જ લોટ આપણે ઉમેરવાનો છે. અને આપણા ગોટા એકદમ ક્રિસ્પી બને એના માટે અહીંયા આગળ આપણે થોડી સોજી પણ ઉમેરી દેવાની છે. જરૂર મુજબ પાણી નાખી આપણે ખીરું તૈયાર કરવાનું છે અને ચણાનો લોટ ફક્ત બાઇન્ડિંગ માટે ઉપયોગમાં લેવાનો છે. તો ખૂબ જ ટેસ્ટી એવા અમદાવાદના ડબલ methi na gota એકવાર ચોક્કસ ટ્રાય કરો. થોડો સોડા નાખી, લીંબુ નાખી એક્ટિવેટ કરીશું અને ગરમ તેલમાં એને તળી લેવાના છે. તો એકવાર આ પ્રમાણે તમે ગોટા ચોક્કસ ટ્રાય કરો. તમારે જો ડિટેલ રેસીપી જોવી હોય તો જ્યાં નામ લખેલું છે કેપ્શન પાસે ત્યાં મેં એને આપેલી છે.